નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 12 ડિસેમ્બર અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો ફ્લોરિડાના લીસબર્ગમાં ઇકોનો ઇન મોટેલના માલિક 48 વર્ષીય પ્રિતેશ પટેલની ધરપકડ થતાં ગુજરાતી સમાજમાં ધ્રુજારી આવી ગઈ છે. 3 ડિસેમ્બરના રોજ ઇલેક્ટ્રિક વર્કના પેમેન્ટ વિવાદે અચાનક ખતરનાક વળાંક લીધો. ફરિયાદી વર્કરનું કહેવું છે કે જ્યારે તે લેડર પર કામ કરી રહ્યો હતો ત્યારે પ્રિતેશ પટેલે અચાનક લેડરને જોરદાર ધક્કો માર્યો, જેનાથી વર્કર નીચે પટકાયો. આ આરોપની ગંભીરતા ત્યાં વધી જ્યારે પોલીસને મોટેલના સિક્યુરિટી સીસીટીવી ફૂટેજમાંથી નિર્ણાયક પુરાવા મળ્યા. પોલીસ રિપોર્ટ અનુસાર ફૂટેજમાં પ્રિતેશ પટેલ ધક્કો મારતા સ્પષ્ટ દેખાય છે. પ્રિતેશે ભલે ઇનકાર કર્યો કે માત્ર ટચ કર્યો હતો, પણ તેના પર સિમ્પલ બેટરીનો આરોપ લાગ્યો છે. ટ્રાવેલ ઇન્ડસ્ટ્રી પર પ્રભુત્વ ધરાવતા ગુજરાતી પરિવારોમાં આ કેસ ચર્ચાનો વિષય બન્યો છે. એક નાના વિવાદે મોટેલના માલિકને જેલના દરવાજા સુધી કેમ પહોંચાડ્યો? આ રહસ્ય હજી ઘણું ઊંડું છે. આ ઉપરાંત વિગતે વાત કરીશું કે અમેરિકાથી જો તમે નાતાલની રજામાં ભારત આવવાના છો કે તમારી ફ્લાઇટની ટિકિટ બુક થઈ ગઈ છે તો કેન્સલ કરાવી દેજો, કારણ કે H-1B visa ધારકો માટે નવી મુસીબતો સમાન નિયમ રાતોરાત આવી ગયો છે. તેના પર વિસ્તારથી વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં ટ્રમ્પના આદેશ બાદ આઈસ મિલિટરીએ નવી તૈયારીઓ શરૂ કરી દીધી છે. કરોડો ડોલરનો ખર્ચ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ગુજરાતીઓ સહિતના ભારતીયોની મુશ્કેલીઓ વધશે. સાથે જ વાત કરીશું ટ્રમ્પના ગોલ્ડન વિઝા કાર્ડની. આ વિઝા પ્રોગ્રામ ભારતીયો માટે કેટલો ખતરનાક જાળ સમાન સાબિત થઈ શકે છે તેના વિશે વિસ્તારથી જોઈશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. જો તમે અમેરિકામાં H-1B visa પર છો તો તમારો પાસપોર્ટ ખોલો અને છેલ્લો મોહર જુઓ. શું તમે નાતાલની રજાઓમાં ભારત આવવાનું વિચારી રહ્યા છો? અટકી જાઓ. વોશિંગ્ટન ડીસીના ગુપ્ત રૂમમાંથી એક અદૃશ્ય હુકમ આવ્યો છે, જેના કારણે રાતોરાત H-1B અને H-4 વિઝાની સેંકડો એપોઇન્ટમેન્ટ્સ કેન્સલ થઈ ગઈ છે. ભારતની ભૂમિ પર પગ મૂકવો એટલે અમેરિકાનો પ્રવેશ દ્વાર પર તાળું લાગવું. કેમ એપોઇન્ટમેન્ટ્સ રદ થઈ? કોણે આપ્યો આ આદેશ? અને સૌથી મોટો સવાલ, તમે ક્યારેય પાછા આવી શકશો?
રહસ્યના વાદળો બરાબર ઘેરાયા છે. હજારો પરિવારો ભારતમાં અટવાયા છે. તેમનું અમેરિકન સ્વપ્ન હવે એક અનિશ્ચિત યાત્રા બની ગયું છે. આ એક આદેશથી ભારતમાં હજારો IT પ્રોફેશનલ્સના જીવનમાં ભૂકંપ આવી ગયો છે. વિશ્વનો સૌથી મોંઘો વિઝા H-1B હવે માત્ર કોમ્પ્યુટર સ્ક્રીન પરની મંજૂરી નથી, પણ ડિજિટલ સર્વેલન્સનો શિકાર બન્યો છે. 15 ડિસેમ્બર 2025, આ તારીખથી અમેરિકન વિભાગ ઓફ સ્ટેટ H-1B અને H-4 અરજદારો માટે ફરજિયાત ઓનલાઈન પ્રેઝન્સ રિવ્યૂ લાગુ કર્યો. આ નિયમની જાહેરાત 3 ડિસેમ્બરે થઈ, પણ તેની ભયાનક અસર 8 ડિસેમ્બરની રાત્રે સામે આવી અને 12 ડિસેમ્બરના રોજ ભારતમાં ચેન્નઈ અને હૈદરાબાદ કોન્સ્યુલેટ્સમાંથી H-1B હોલ્ડર્સને ઈમેલ આવવાના શરૂ થયા, જેમાં લખ્યું હતું, ઓપરેશનલ કોન્સ્ટ્રેન્ટ્સને કારણે તમારી એપોઇન્ટમેન્ટ્સ કેન્સલ કરવામાં આવી છે. આ માત્ર એક નોટિફિકેશન નહોતું, આ હતું હજારો પરિવારોના અમેરિકન સ્વપ્ન પર પૂર્ણ વિરામ. નવી તારીખો માર્ચ, એપ્રિલ અને જૂન 2026 સુધી ધકેલાઈ ગઈ છે. અમેરિકાનું સ્ટેટસ જ સંકટમાં આવી જતા જોબ્સ પર પણ તલવાર લટકી રહી છે અને બાળકોના અભ્યાસનું શિડ્યુલ પણ અટવાઈ ગયું છે. અમુક કેસમાં બાળકો તેમના માતા પિતાથી અલગ થઈ ગયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ડિસેમ્બરના ત્રીજા અને ચોથા વીકમાં જેમની એપોઇન્ટમેન્ટ હતી તેને કેન્સલ કરીને તેને માર્ચ 2026માં રીશેડ્યુલ કરવામાં આવી રહી છે, જ્યારે અમુકનો તો છેક જૂન 2026 સુધીમાં નંબર આવશે તેવી સ્થિતિ છે. સોશિયલ મીડિયામાં એક ગુજરાતીએ બળાપો ઠાલવતા લખ્યું છે કે હું ચેન્નઈના હોટલના રૂમમાં બેઠો હતો. મારું નામ રાકેશ પટેલ છે. હું IT engineer છું. મારા ફોન પર એક ઈમેલ આવ્યો, જેમાં લખ્યું હતું, તમારી H-1B visa appointment cancel થઈ ગઈ છે. નવી તારીખ માર્ચ 30, 2026. મારી દીકરીની અમેરિકાની સ્કૂલ જાન્યુઆરીથી શરૂ થવાની છે. મારું કુટુંબ હવે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. પુત્રી અમેરિકામાં, રાકેશ અને પત્ની ભારતમાં અટવાયા છે. આ એક ગુજરાતીની વાસ્તવિકતા છે. ટ્રમ્પની કડક ઇમિગ્રેશન પોલિસીઓથી વિઝા વાવાઝોડું સર્જાયું. ડિપોર્ટેશનના કાળા વાદળો અને ગોલ્ડ કાર્ડની ચમકદાર પરંતુ ખોટી આશા, આ બધું અમેરિકામાં વસતા ગુજરાતીઓના સ્વપ્નોને કાળો ડાઘ લગાવે છે, તેમ રાકેશ પટેલે વધુમાં લખ્યું છે.
ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનની કડક ઇમિગ્રેશન પોલિસીના ભાગરૂપે એક્ઝિક્યુટિવ ઓર્ડર 14164 હેઠળ આ ડિજિટલ સ્ક્રીનિંગ લાગુ કરાયું છે. શું છે આ પોલિસી? H-1B અને H-4 અરજદારોના છેલ્લા 5 વર્ષની સોશિયલ મીડિયા પોસ્ટની તપાસ થશે. આ તપાસમાં યુએસ સિટીઝન્સ, કલ્ચર કે ગવર્મેન્ટ પ્રત્યે હોસ્ટાઇલ એટીટ્યુડ કે પછી સેન્સરશિપ અથવા ટેરરિઝમ સપોર્ટના સંકેતો શોધવામાં આવશે. અરજદારોએ તેમની તમામ પ્રોફાઇલ્સને પબ્લિકલી કરવી પડશે. વિઝાની આ પ્રક્રિયા હવે માત્ર બાયોમેટ્રિક્સ અને ઇન્ટરવ્યૂ પૂરતી મર્યાદિત નથી રહી, પણ તમારા વ્યક્તિગત ઓનલાઈન ડેટાબેઝ સુધી વિસ્તરી ગઈ છે. એક ઇમિગ્રેશન એટર્નીના મતે આ એક પ્રકારની વિઝા ગુલામી છે, જ્યાં તમારે વિઝા માટે તમારા ડિજિટલ આત્માને સમર્પિત કરવો પડશે. ભારત વિશ્વમાં 70%થી વધુ H-1B visa અરજીઓ પ્રોસેસ કરે છે. આ રાતોરાત કેન્સલેશનની સૌથી મોટી અસર ભારતીય H-1B holders પર પડી છે, જેઓ રજાઓ ગાળવા અથવા ફરજિયાત વિઝા સ્ટેમ્પિંગ માટે ભારત આવ્યા હતા. એક H-1B હોલ્ડરે લખ્યું, "સપ્ટેમ્બરમાં 18 ડિસેમ્બરની એપોઇન્ટમેન્ટ બુક કરાવી હતી. 8 ડિસેમ્બરે ઈમેલ આવ્યો. હવે માર્ચ 30, 2026. મારા બાળકો અમેરિકામાં સ્કૂલે જઈ રહ્યા છે. હું ભારતમાં ફસાયો છે. શું આ ક્રુએલ્ટી નથી?" જોબ્સ પર જોખમ. એમ્પ્લોયર્સ 4થી 6 મહિના સુધી ખાલી જગ્યા રાહ જોઈ શકતા નથી. જોબ્સ લોસ થતા H-1B status સમાપ્ત થશે. પરિવારોનું વિભાજન થશે. માતા પિતા ભારતમાં ફસાયા છે, જ્યારે બાળકો અમેરિકામાં સ્કૂલ જાન્યુઆરીથી શરૂ કરી રહ્યા છે. ત્રીજું, આર્થિક વિનાશ. અમેરિકામાં એપાર્ટમેન્ટ લીઝ, કાર લોન અને યુટિલિટી બિલ્સનું પેમેન્ટ ચાલુ છે, પણ આવક અટકી ગઈ છે. ઇમિગ્રેશન એટર્ની રાજીવ ખન્નાએ ચેતવણી આપી છે, રાતોરાત કેન્સલેશનથી સેંકડો લોકો દયનીય સ્થિતિમાં છે. હવે રીશેડ્યુલ માટે પણ એક જ ચાન્સ મળે છે. અમેરિકન એમ્બેસીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું છે કે કેન્સલ થયેલી એપોઇન્ટમેન્ટ્સ માટે નવી તારીખો આપવામાં આવશે, પણ જૂની તારીખ પર જવાથી એન્ટ્રી મળશે નહીં. અરજદારો માટે તાત્કાલિક સલાહ એ છે કે નિયમિત તપાસ કરો. સીએસસી પોર્ટલ અને ઈમેલ્સની સતત તપાસ કરો.
ટ્રાવેલ પ્લાન કેન્સલ કરો. ભવિષ્યમાં ભારત આવતા પહેલા 4થી 6 મહિનાના વિઝા વેટ ટાઈમ્સ ધ્યાનમાં રાખો. ઇમરજન્સીમાં વિનંતી કરો. જોબ લોસ અથવા મેડિકલ પુરાવા હોય તો ઇમરજન્સી એપોઇન્ટમેન્ટ માટે વિનંતી કરો, જો કે તેમાં પણ સફળતાનો દર ખૂબ જ ઓછો છે. એમ્પ્લોયરનો સંપર્ક કરો. 4-5 મહિના માટે રિમોટ વર્ક કે રજા મંજૂર કરવા વિનંતી કરો. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનો આ નિર્ણય વિઝા પ્રોસેસિંગમાં હ્યુમન રાઇટ્સની કિંમત કેટલી હશે તે દર્શાવે છે. હવે H-1B અરજદારોને તેમના કોમ્પ્યુટર સ્ક્રીન પર ભવિષ્યની તારીખોની રાહ જોવી પડશે, જે એક અનિશ્ચિત યાત્રા બની ગઈ છે. જેથી મારી દરેક ગુજરાતીઓને વિનંતી છે કે તેઓ ગુજરાત કે ભારત આવતા પહેલા એક વાર નહીં, પરંતુ 100 વાર વિચાર કરે. અમેરિકાના રાજકીય આકાશમાં એક અંધારપટ છવાયો છે, જેની અસર ગુજરાતના દૂર દૂરના ગામડા સુધી અનુભવાઈ રહી છે. વોશિંગ્ટન ડીસીના કોરિડોરમાં એક ગુપ્ત મિશન આકાર લઈ રહ્યું છે, જેના પર 140 મિલિયન ડોલરનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. આ ખર્ચ કોઈ સૈન્ય અભિયાનનો નથી કે કોઈ અંતરિક્ષ કાર્યક્રમનો પણ નથી. આ ખર્ચ ખરીદી છ નવા બોઈંગ 787 ડ્રીમ લાઇનર એરક્રાફ્ટ્સનો છે. તમે વિચારશો, બોઈંગના વૈભવી વિમાનોનો ઉપયોગ શું હશે? શું અમેરિકન સરકાર નવી કોમર્શિયલ એરલાઇન શરૂ કરી રહી છે? ના, સત્ય એ છે કે આ ડ્રીમ લાઇનર્સ હવે અમેરિકામાં વગર વિઝાએ રહેતા લાખો લોકો માટે સ્વપ્નનો અંત બનીને આવવાના છે. ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એજન્સીએ એક મોટો ખેલ પાડ્યો છે. અત્યાર સુધી ડિપોર્ટેશન માટે કોમર્શિયલ ફ્લાઇટ્સ કે ભાડે લીધેલા ચાર્ટર્ડ વિમાનોનો ઉપયોગ થતો હતો, જે પ્રક્રિયાને ધીમી અને અત્યંત ખર્ચાળ બનાવતી હતી. આઈસના પ્રવક્તા ભલે દાવો કરે કે લાંબા ગાળે આનાથી ટેક્સ પેયર્સને 279 મિલિયન ડોલરની બચત થશે, પણ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનો અસલી લક્ષ્ય તેનાથી પણ વધુ ડરામણો છે. એક વર્ષમાં 10 લાખ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સનો દેશ નિકાલ કરવાનો છે. હવે વાત કરીએ અમેરિકાના મોટા અને વિવાદાસ્પદ નિર્ણયની. અમેરિકાની ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી હેઠળ કામ કરતી ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એજન્સીએ પોતાના ડિપોર્ટેશન પ્રોગ્રામને વેગ આપવા અને લાંબા ગાળે ખર્ચમાં ઘટાડો કરવા માટે એક મોટો નિર્ણય લીધો છે. અત્યાર સુધી આઈસ પાસે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશમાંથી બહાર કાઢવા માટે પોતાના એરક્રાફ્ટ્સ નહોતા, જેના કારણે ડિપોર્ટેશન માટે કોમર્શિયલ કે ચાર્ટર્ડ ફ્લાઇટ્સનો ઉપયોગ થતો હતો. આ પ્રક્રિયા ખૂબ જ લાંબી અને ખર્ચાળ સાબિત થતી હતી. હવે વોશિંગ્ટન પોસ્ટના એક અહેવાલ મુજબ, આઈસે 140 મિલિયન ડોલરના ખર્ચે બોઈંગ કંપની પાસેથી છ બોઈંગ 787 ડ્રીમ લાઇનર એરક્રાફ્ટ્સ ખરીદવાનો નિર્ણય લીધો છે. દરેક એરક્રાફ્ટ્સમાં 200 જેટલા ડિપોઝિટર્સને બેસાડી શકાય તેમ છે અને તેની મહત્તમ રેન્જ 5000 કિલોમીટર છે, જે ભારત અને મેક્સિકો જેવા લાંબા અંતરના દેશો માટે આદર્શ છે. આ વિમાનોને ખાસ ડિપોર્ટેશન સ્પેસિફિકેશન મોડિફિકેશન સાથે તૈયાર કરવામાં આવશે. આ ખરીદી પ્રક્રિયા પહેલેથી જ ડીએચએસ દ્વારા શરૂ થઈ ગઈ છે અને અપેક્ષિત ડિલિવરી 2026ના વર્ષમાં થવાની સંભાવના છે. આ ખરીદી માટેનું ફંડિંગ કોંગ્રેસ દ્વારા મંજૂર કરાયેલા 170 બિલિયન ડોલરના વિશાળ ફંડમાંથી કરવામાં આવશે, જે ટ્રમ્પના ઇમિગ્રેશન એજન્ડા માટે ફાળવવામાં આવ્યું છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનો લક્ષ્ય એક વર્ષમાં 1 મિલિયન લોકોને ડિપોર્ટ કરવાનો છે, પરંતુ વર્તમાન ગતિ ધીમી છે. વર્ષ 2025માં અત્યાર સુધીમાં 5.79 લાખ લોકોને દેશ નિકાલ કરાયો છે અને હાલમાં 66,000થી વધુ ઇમિગ્રન્ટ્સ આઈસની અલગ અલગ જેલોમાં બંધ છે. ડીએચએસના ડેટા અનુસાર એક ડિપોર્ટેશનનો સરેરાશ ખર્ચ $17,000 પ્રતિ વ્યક્તિ છે. આઈસના પ્રવક્તા ટ્રિશિયા મેકલાફિલેનના નિવેદન મુજબ, આ ખરીદીથી આઈસને ચોકસાઈથી કામ કરવામાં મદદ મળશે અને ટેક્સ પેયર્સને લાંબા ગાળે 279 મિલિયન ડોલરની બચત થશે. ટ્રમ્પના બોર્ડર ઝાર ટોમ હોમનનું કહેવું છે કે આ પ્લાનથી ડિપોર્ટેશનની ગતિ વધશે. બિસ્તરા પોટલા બાંધી લો. આ સૂચના હવે માત્ર એક ચેતવણી નથી, પણ આ નજીકના ભવિષ્યની ક્રૂર વાસ્તવિકતા બની શકે છે. આ નિર્ણય ટ્રમ્પના કડક ઇમિગ્રેશન લક્ષ્યોને હાંસલ કરવામાં મદદ કરશે, પણ હ્યુમન રાઇટ્સ ગ્રુપ્સ આ વિશાળ ખર્ચ અને માનવીય કિંમત પર સવાલો ઊભા કરી રહ્યા છે. આ ડ્રીમ લાઇનર્સની ડિલિવરી 2026માં થવાની સંભાવના છે. ત્યાં સુધીમાં શું અમેરિકામાં ગેરકાયદે રહેતા ગુજરાતીઓએ સ્વૈચ્છિક રીતે દેશ છોડવો પડશે કે પછી તેઓ આઈસના વિવાદિત ડિપોર્ટેશન મિશનનો ભાગ બનશે? તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો.
મુંબઈમાં રહેતા એક ગુજરાતી હીરા ઉદ્યોગપતિએ તેના કુટુંબને અમેરિકાનું સ્વપ્ન બતાવ્યું. આપણે 1 મિલિયન ડોલર ડોનેટ કરીને ટ્રમ્પ ગોલ્ડ કાર્ડથી તરત જ પરમનન્ટ રેસિડેન્સી મેળવી શકશું. પણ 10 ડિસેમ્બર 2025ના રોજ અરજી કર્યા પછી તેમને યુએસસીઆઈએસનો જવાબ આવ્યો, તમારી પ્રાયોરિટી ડેટ EB-2 કેટેગરીમાં છે, અપેક્ષિત વેઇટિંગ 12 વર્ષ. અને આ ગુજરાતી ઉદ્યોગપતિના 4 મિલિયન ડોલરના ડોનેશન કુટુંબ સાથે હવે ફસાઈ ગયા છે અને નોન રિફંડેબલ. આ માત્ર ગુજરાતીની વાત નથી, આ હજારો ભારતીય H-1B holders અને વેલ્ધી ફેમિલીઝની વાસ્તવિકતા છે. ટ્રમ્પનું આ ગોલ્ડ કાર્ડ, જેને ફાસ્ટ ટ્રેક કહેવામાં આવે છે, ભારતીયો માટે કોઈ રાહત આપતું નથી, બલકે નવી જાળ છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનની નવી ઇમિગ્રેશન વ્યૂહરચનાનો મુખ્ય ભાગ છે ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ પ્રોગ્રામ, જે 10 ડિસેમ્બર 2025થી યુએસસીઆઈએસ દ્વારા અરજીઓ સ્વીકારવાનું શરૂ કર્યું. આ પ્રોગ્રામ 8 મિલિયન ડોલરના ડોનેશન પર આધારિત છે અને તેને રેકોર્ડ ટાઈમમાં પરમનન્ટ રેસિડેન્સી આપવાનો વાયદો કરે છે. પરંતુ ભારતીય અરજદારો માટે આ ફાસ્ટ ટ્રેક નથી. તે EB-1A extra ordinary ability અને EB-2 NIW national interest waiver કેટેગરીઓમાં જ સામેલ થાય છે, જ્યાં પ્રાયોરિટી ડેટ આગળ નથી વધતી. આ પ્રોગ્રામ EB-5 investor વિઝાનું વિસ્તરણ છે, જે ફેબ્રુઆરી 2025માં લોન્ચ થયું હતું. શરૂઆતમાં 80,000 કાર્ડ્સ ઉપલબ્ધ છે, પરંતુ ભારતીય H-1B હોલ્ડર્સમાં રસ વધ્યો હોવા છતાં વેઇટિંગ ટાઈમ 12 વર્ષથી વધુનું રહેશે. ટ્રમ્પની વેબસાઇટ પર કહેવામાં આવ્યું છે, પ્રોસેસિંગ વીક્સમાં પણ વાસ્તવિકતા અલગ છે. આ પ્રોગ્રામની આકર્ષણીયતા તેના ખર્ચ અને પ્રક્રિયામાં છે, પણ ભારતીયો માટે તે બોજ બની જાય છે. એલિજિબિલિટીમાં હાઈ સ્કિલ્ડ વર્કર્સ અને ઇન્વેસ્ટર્સને પ્રાધાન્ય છે, જેમ કે EB-5 જેવા પુરાવા 10 જોબ્સ ક્રિએશન અથવા ઇન્વેસ્ટમેન્ટ્સ. પરંતુ ધ્યાન રાખો, ગ્લોબલ ઇન્કમ પર યુએસ ટેક્સ લાગશે અને વિઝા USA.com અનુસાર પ્લેટિનિયમ વેરિયન્ટમાં 270 દિવસની ટેક્સ એક્ઝેમ્પશન પણ મળે છે, પણ તે માટે 15થી 25 કલાકની એટર્ની વર્ક જરૂરી. યુએસસીઆઈએસના ફોર્મ I-140 અને I-485 પર આધારિત પ્રીમિયમ પ્રોસેસિંગથી I-140 2-4 મહિનામાં મળે, કુલ 12-14 મહિના. પણ ભારતીયો માટે વાસ્તવિક વેઇટિંગ EB-1 માટે 12 વર્ષ અને EB-2 માટે 2 15 વર્ષ, 2013 છે. કોઈ નવી કેટેગરી નથી. 1.40 લાખ ઈબી વિઝા કોટામાંથી ભારતને માત્ર 7% EB-5 માટે 5 મહિનાનો એડવાન્સ છે અને બેકલોગ પણ યથાવત રહેશે. હાર્વે લો કોર્પોરેશન અનુસાર ભારત માટે 12 વર્ષથી વધુની રાહ જોવી અનિવાર્ય છે અને વજીરામ એન્ડ રવિના વિશ્લેષણમાં કહેવામાં આવ્યું છે કે ભારતીય અરજીઓ 20થી 22% છે અને H-1B હોલ્ડર્સમાં રસ વધ્યો છે, પણ તે અસરકારક નથી. કોટ્સ કહે છે, એક્સપર્ટની ચેતવણીઓ જોઈએ તો સાયરસ ડી મહેતાએ કહ્યું કે જો તમે ભારતમાં જન્મ્યા હો તો ટ્રમ્પના ગોલ્ડ કાર્ડથી સાવધાન રહો, કારણ કે $1 મિલિયન અથવા વધુ ખર્ચ્યા પછી પણ તમે એક EB-1 અથવા EB-2 બેકલોગમાં વર્ષો કે દાયકાઓ સુધી અટવાઈ જશો અને ગ્રીન કાર્ડ ક્યારેય મળશે નહીં. યુએસ કોમર્સ સેક્રેટરી હોવર્ડ લુટનિક કહે છે, 80,000 ટ્રમ્પ કાર્ડ્સ શરૂઆતમાં ઉપલબ્ધ છે કે EB-5ને રિપ્લેસ કરશે. ભારતીયો પર અસર ગંભીર છે. H-1B holders અને વેલ્ધી ફેમિલીઝમાં રસ વધ્યો છે. પોસ્ટ આરઆઈએમાં 1050, 1150 EB-5માં અરજીઓ. ભારત બીજા નંબરે છે, પરંતુ જોબ અને એજ્યુકેશન માટે કોઈ રાહત નથી. આર્થિક નુકસાન કેટલું? ડોનેશન નોન રિફંડેબલ છે અને એમઆઈ ઇન્ડિયા અનુસાર આ ફાઇનાન્શિયલ કોન્ટ્રીબ્યુશન પર આધારિત નવું પાથવે છે, પણ IT અથવા ફાઇનાન્સ પ્રોફેશનલ્સ માટે આકર્ષક હોવા છતાં અસરકારક નથી. ફાસ્ટ ટ્રેકનો દાવો ખોટો છે. ભારત અથવા ચીન માટે વેઇટિંગ 12 વર્ષથી વધુનું છે. Human rights groups pay to play પોલિસીની ટીકા કરે છે અને EB-5 સાથે તુલનામાં ગોલ્ડ કાર્ડ વધુ મોંઘું પણ સમાન વેઇટવાળું છે. મિડલ ઇસ્ટ આઈમાં ચર્ચા એ છે કે કોર્પોરેટ સ્પોન્સર્સ માટે ફાસ્ટ ટ્રેક છે, પણ ભારતીય વિઝા પ્રતિબંધો વધારે. ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ ભારતીયો માટે ચમકતું સ્વપ્ન લાગે, પણ તે 1 મિલિયનના ખર્ચે 12 વર્ષની રાહ આપે છે. ગુજરાતી હીરા ઉદ્યોગપતિ જેવા હજારોને નુકસાન ન થાય તો એટર્નીઓની સલાહ માનો, EB-5 અથવા અન્ય વિકલ્પો વિચારો અને વિઝા બુલેટિન નિયમિત રીતે તપાસો. ભારતીયોની તાકાત તો અમેરિકન અર્થતંત્રને ચલાવે છે. આશા રાખો, પણ તૈયાર રહો, કારણ કે એમ કાંઈ ઝડપથી સપનું સાકારિત થતું નથી.